બેઈમાનીથી પ્રાપ્ત કરેલી ધન સંપત્તિ ક્યારેય કામ લાગતી નથી તેનો નિર્દેશ કરતી આજે એક જોરદાર કહાની લઈને આવ્યો છું. બહુ જ મસ્ત કહાની છે, એક રાજાની કહાની છે. છેલ્લે સુધી સાંભળજો, બહુ જ મજા આવે તેવી કહાની છે ને આ કહાનીમાંથી ઘણું બધું શીખવા મળશે. પરંતુ દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી સારી અને શીખવા જેવી કહાની અમે લઈને આવતા રહીએ છીએ. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. એક રાજા હોય છે જે પોતાના રાજ્યમાં રાજ કરતો હોય છે. તેણે પ્રજા ઉપર ઘણી પ્રકારના ટેક્સ અને ઘણી પ્રકારની યાતનાઓ કરીને તેણે ઘણી બધી ધન સંપત્તિઓ ભેગી કરી હોય છે. સોનું, ચાંદી, હીરા, જવાહરાત ઘણું બધું તેમણે ભેગું કર્યું હોય છે. અને આ ખજાનાને છુપાવવા માટે તેમણે એક રાજકોષ બનાવ્યો હોય છે, જે પોતાના રાજ્યથી બહાર એક જંગલમાં સુમસામ જગ્યાએ આ રાજકોષની તેમણે રચના કરી હોય છે. અને આ રાજકોષનું જે લોકેશન હોય છે તે પોતે એક રાજાને અને મંત્રીને બેને જ ખબર હોય છે અને તે બંને પોતાની પાસે એક એક ચાવી રાખતા. હવે એક દિવસ વહેલી સવારે રાજાને એવું થાય છે કે મારે મારા રાજકોષનો ખજાનો જોવા માટે જવું છે. એટલે રાજા પોતાના રાજ્યમાંથી બહાર નીકળીને તે સુમસામ જંગલમાં પહોંચે છે અને તે પોતાના રાજકોષનો દરવાજો ખોલે છે. જ્યારે અંદર જાય છે એટલે સોનું, ચાંદી, મોતી, માણેક જોઈને તે પોતે બહુ જ ખુશ થઈ જાય છે અને તેને અંદરથી એવું લાગે છે કે મારી પાસે કેટલો બધો ખજાનો છે. અને તે સમયે જ તેમના મંત્રીને તે સુમસામ જગ્યાએ જંગલમાંથી નીકળવાનું થાય છે અને તે જોવે છે તો રાજકોષનો દરવાજો ખુલ્લો હોય છે. તે ચોંકી જાય છે. એટલે તેમને એવું લાગે છે કે હું જ્યારે કાલે સાંજે રાજકોષ જોવા માટે આવ્યો તો મારાથી રાજકોષનો દરવાજો ખુલ્લો રહી ગયો છે. એટલે તે ફટાફટ જઈને રાજકોષનો દરવાજો બંધ કરી દે છે અને ત્યાંથી તે મંત્રી ચાલ્યો જાય છે. અને જ્યારે રાજા આ રાજકોષને જોઈને, ખજાનાને જોઈને બહાર આવવાનો પ્રયાસ કરે છે ત્યારે તે જોવે છે તો દરવાજો બંધ હોય છે. એટલે તે દરવાજાને બહુ જ ઠપકારે છે અને બહુ જ અવાજ લગાડે છે, પરંતુ આ સુમસામ જંગલમાં રાજાનો અવાજ કોઈ સાંભળતું નથી અને રાજા અંદર ને અંદર રાજકોષની અંદર બંધ થઈ જાય છે. થોડી વાર થાય છે, થોડી કલાકો વીતે છે એટલે રાજાને હવે પાણીની તરસ લાગે છે. એટલે રાજા હીરાને કહે છે, હીરાનો જે ટોકરો ભરેલો હોય છે તેને કહે છે કે હે હીરા, તું મને પાણી આપ. એટલે હીરા કાંઈ આપતા નથી અને જવાબ પણ આપતા નથી, તેમને પાણી મળતું નથી. થોડી વાર થાય છે એટલે તે સોના, ચાંદી, મોતી, માણેકને કહે છે કે મને એક ટાઈમનું જમવાનું આપો. પરંતુ જાણે એવું લાગે છે કે હીરા, મોતી, માણેક તેમને કહે છે કે તારી આખી જિંદગીની સંપત્તિ તને એક ટાઈમ જમવાનું અને પાણી પણ આપી શકતી નથી. એટલે રાજા હવે થાકીને બેભાન થઈ જાય છે. જ્યારે થોડા સમય પછી તે હોશમાં આવે છે, ભાનમાં આવે છે, એટલે તે મોતી અને માણેકથી એક સારી એવી પથારી બનાવે છે અને તે લોકોને કંઈક સંદેશો આપવા માંગતો હોય છે, પરંતુ તેની પાસે કાગળ અને પેન નથી હોતી, એટલે તે પથ્થર દ્વારા પોતાની આંગળીને તોડી નાખે છે અને લોહીથી દિવાલ ઉપર કંઈક લખે છે. અને બીજી તરફ મંત્રીઓ અને તેમના સૈનિકો ઘણા દિવસોથી ગાયબ થઈ ગયેલા રાજાને ગોતે છે, પરંતુ રાજા ક્યાંય મળતો નથી. એટલે મંત્રીને હવે વિચાર આવે છે કે રાજકોષમાં એક વખત જઈને જોવું જોઈએ. એટલે મંત્રી પોતાના સૈનિકની ટુકડી લઈને સુમસામ જંગલમાં રાજકોષ પાસે આવે છે. જ્યારે રાજકોષનો દરવાજો ખોલે છે તે અચાનક ચોંકી જાય છે, કારણ કે રાજાની લાશને કીડા મકોડા ખાતા હોય છે અને રાજાએ લોહીથી એક દિવાલ ઉપર લખ્યું હતું કે આ સોના, ચાંદી, મોતી, માણેક, હીરા મને એક ટાઈમનું જમવાનું અને પાણી પણ ના આપી શકી. એટલે દોસ્તો, જીવનનું અંતિમ સત્ય એ જ છે કે અંતિમ સમયે આપણે કરેલા સારા કર્મો આપણી સાથે આવશે. ભેગી કરેલી ધન સંપત્તિ, દોલત આપણી સાથે નથી આવવાની, તે અહીંયા ને અહીંયા જ રહી જવાની છે. અમૂલ્ય દેહ આપ્યો છે તો તેનું કામ એ છે કે આપણે સારા કર્મો કરીએ, નિસહાય લોકોની મદદ કરીએ. જેટલા આપણે સારા કર્મો કરીશું તે જ અંતિમ સમયે આપણી સાથે આવશે અને તે જ આપણા જીવનનો સાચો ખજાનો છે. જે આપણે જીવનમાં સારા કર્મો કર્યા હશે તે જ આપણો સાચો ખજાનો છે, તે આપણે સમજી લેવાની બહુ જ જરૂર છે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયોને એક લાઇક આપી દેજો. Thank you દોસ્તો.